રાધનપુરનાં દેલાણા ગામના યુવકે એસ.ટી બસમાંથી મળેલ રકમ પરત કરી પ્રામાણિકતા દર્શાવી. રાધનપુર તાલુકાના દેલાણા ગામના યુવક બારોટ વિષ્ણુભાઈ બસ મુસાફરી અર્થે બસમાં બેઠેલા, જે બાદ તેમને પોતાની મળેલ સીટની બાજુમાં પર્સ મળતા અંદર રકમ હોય કંડક્ટરને જાણ કરી મૂળ માલિક સુધી સંપર્ક કરી રકમ પરત કરી પ્રામાણિકતા દર્શાવી લોકોને બિરદાવ્યા હતા. વિષ્ણુભાઈને મળેલ રકમ અંકે 22,510 કંડક્ટર સહિત અન્ય મુસાફરીની હાજરીમાં ગણીને કંડક્ટરને સુપ્રત કરી મૂળ માલિકને પહોંચાડી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. રાધનપુરનાં દેલાણા ગામનો વતની યુવક મુસાફરી અર્થે બસમાં બેસી મુસાફરી કરતા સમય અમદાવાદ રાધનપુર બસમાં પૈસા ભરેલ પાકીટ મળી આવતા અંકે રૂપિયા 22,510 મળી આવતા યુવકે પૈસા પરત કરી પોતાની ફરજ બજાવી માનવતા મહેકાવી અન્ય લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે. યુવકે બસમાં ફરજ પર કંડક્ટરને સઘળી વાત કરી આ પેકેટમાંથી ચેક કરતા રોકડ રકમ 22,510 નીકળેલ અને ત્યારબાદ પોકેટ મૂળ માલિક સુધી પહોંચાડી પ્રામાણિકતા દર્શાવતા અન્ય મુસાફરો સહિત ડેપો મેનેજર અને લોકોએ બિરદાવ્યા હતા.
હું કામ અર્થે હારીજ ગયેલો અને હારીજથી પરત આવતા મને પાછળની સીટ મળેલી અને પાછળની સીટની અંદર હું બેઠો હતો.
જી
એ વખતે જ કંડક્ટરશ્રીને ફોન આવેલો હારીજ ડેપોમાંથી અને હારીજ ડેપોમાંથી ફોન આવ્યા પછી કંડક્ટરશ્રીએ મને જાણ કરી, ભાઈ અહીંયા કોઈ પાકેટ પડ્યું છે. અમે તપાસ કરતા પહેલાં તો અમને કાંઈ દેખાણું નહીં, પણ કંડક્ટરશ્રીએ બે ત્રણ પેસેન્જર બેઠેલા હતા એમને ઊભા કરી અને હું ને કંડક્ટરશ્રીએ ફરી આખી સીટ ઊંચી કરીને જોયું તો નીચે એક પાકેટ પડેલ અમને દેખાયું અને એ પાકેટ અંદર ચેક કરતા બધા મુસાફરો વચ્ચે તો એની અંદર 22,510 રૂપિયા અંદર મળી આવેલા હતા અને એ કંડક્ટરશ્રીને મેં આપેલું અને હારીજ ડેપોની અંદરથી ફોન આવેલો અને કંડક્ટરશ્રીને એ સાથે વાત થયેલી કે કંડક્ટરશ્રીને આપી દો, જે બેચરાજી ડેપોના કંડક્ટર છે, રાધનપુરથી અમદાવાદ, અમદાવાદથી રાધનપુર બસ આવતી હતી એ બસની અંદર, અને જેપી ગઢવી એમનું નામ છે.
જી. અચ્છા, અને હારીજ ડેપોમાં જમા કરાવવાનું છે એવું?
અને હારીજ ડેપોની અંદર ત્યાંથી કંટ્રોલ પોઈન્ટમાંથી જયેશભાઈ બારોટના નામના ત્યાં પોઈન્ટમાં બેસે છે, એમને ફોન આવેલો કે ભાઈ હારીજ ડેપોની અંદર અમને જમા કરાવી દીધો અને બધા મુસાફરોને ભેગા રાખીને અમે પૈસાની ગણતરી કરી અને પરત કંડક્ટરશ્રીને આપેલા અને જે તે માલિકને જે તે માલિકને પૈસા ગણી અને સચોટ સાથે એમને પાછું આપવા અમે કંડક્ટરશ્રીને આપેલા.
બરાબર. ઓકે ઓકે ઓકે. હમ હમ. જે તે માલિકને પરત કરવાનું.
એક બેન ઉતરેલા, એ બેને બોલતા બોલતા કહેતા મારું પાકીટ મળતું નથી, તો એ બેનને સ્થળ પર મોકલેલા પણ મળેલ પાકીટ નહીં. પછી અમારી સાથે મુસાફરી કરેલા ભાઈ વિષ્ણુભાઈ બારોટ અને બે અમે સાથે મળી સીટને પાછળથી ઊંચી કરીને કમ્પ્લીટલી અંદર નિરીક્ષણ કરતા એક પાકીટ મળેલું. એમાં આ રકમ 22,510 હતા. એ અમે 7-8 પેસેન્જરની વચ્ચે ગણતરી કરી અને હારીજ ડેપોમાંથી ટીસી સાહેબે કીધું કે આ કાલ આવતીકાલ તમે અમને જમા કરાવજો, જે અમે મૂળ માલિકને પરત કરશું. તો આવા પણ મુસાફરો આવી બસમાં આવે તો સારી ગર્વની વાત કહેવાય અને પોતે આવી રીતે પરત આપી દીધી રકમ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.